Sabarkantha તેમજ અરવલ્લી જિલ્લાની જીવાદોરી સમાન સાબરડેરી દ્વારા ઈડરના સદાતપુરા ગામે મિલ્ક ડેની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જે અંતર્ગત સાબરડેરી તેમજ અમૂલ ફેડરેશનના ચેરમેન પટેલ સહિત મોટી સંખ્યામાં સહકાર વિભાગના આગેવાનો અને ઈડર વિસ્તારના મોટાભાગની તમામ મંડળીઓના ચેરમેનો, સેક્રેટરીઓ હાજર રહ્યા હતા. આ તબક્કે પ્રતિ દિવસ 100થી 150 લીટર દૂધ ઉત્પાદિત કરતા પશુપાલકો પણ વિશેષ હાજરી આપી હતી. જોકે સાબરડેરી દ્વારા છેલ્લા કેટલાક સમયથી પશુપાલકોના દૂધ ઉત્પાદનને વધારવા માટે છેવાડાના તાલુકાઓમાં મીટિંગોનું આયોજન કરાઈ રહ્યું છે. સાથોસાથ મિલ્ક ડેની ઉજવણી અંતર્ગત પશુપાલકોને પડતી સમસ્યાઓનું પણ નિરાકરણ લાવવા માટે વિશેષ પ્રયાસ હાથ ધરાઈ રહ્યું છે. ત્યારે આજે ઈડર ખાતે મિલ્ક ડેની ઉજવણી અંતર્ગત આગામી સમયમાં ભારત અને અમૂલ બ્રાન્ડની વિશેષ રજૂઆત કરવામાં આવી. સાબરડેરી દ્વારા સદાતપુરા ગામે મિલ્ક ડેની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. પશુપાલકોએ પણ વિશેષ હાજરી આપી હતી, જ્યાં મંડળીઓના ચેરમેનો, સેક્રેટરીઓ પણ હાજર રહ્યા હતા.
આજે સદાતપુરા ગામે મિટિંગ હોવાથી અમે મિટિંગમાં હાજર રહ્યા છે. જે દૂધની ઉજવણી હતી આજે. હું આખા દિવસનું 300 લીટર દૂધ ભરાવું છું. એમાં મારી પાસે સારી એવી ઓલાદો છે. અમે બહારથી વાછરડીઓ લાવી, જેમ કે અમે બેંગ્લોરથી લાવ્યા, પંજાબથી લાવ્યા, એમપીથી લાવ્યા. બહારથી વાછરડીઓ એક એક 1.5 લાખની લાવી અને એમના ઉપર બ્રીડિંગનું કામ કર્યું. એમાં સારા એવા 4000ના પોચના એવા સિમેક્સ કંપનીના, વર્લ્ડ વાયર શાહેરના, સ્ટોઇકના એવા અલગ અલગ ડોઝ મૂકી અને તેમનું સારું એવું દૂધ ગુણવત્તા મેળવી, જેથી મારી પાસે વધારે દૂધ આપતી 38 લીટર સુધીની ગાય છે એ આખા દિવસનું, અને ઓછામાં ઓછું દૂધ આપતી 33 લીટરની ગાય છે. મારા આખા વર્ષનું દૂધ 25 લાખ આવક છે. એમાં મને 7 લાખ ભાવફેર મળે છે અને બીજું છાણ બાણ કાઢતા મને 4 લાખ બીજો નફો થાય છે.
અને પશુપાલનનો વ્યવસાય આગામી દિવસોમાં ભવિષ્ય ઉજળું બને એવું શક્ય જ છે. જો કે આ વ્યવસાય કરવો જરૂરી જ છે. આ વ્યવસાય આગળ વધે તેવી મારી બહેનોને પણ વિનંતી કે આ વ્યવસાયને પોતાના પર લઈ અને પૂરેપૂરો તેના પર ધ્યાન રાખી પોતાનો વ્યવસાય નિર્ભર બનાવો. હાલ અમારે 140, 100, 150 એવું થાય દૈનિક.
આજે સાબરડેરી ઈડર ઝોનની અમારી બે ઝોન છે અહીંયા આગળ ઈડર વિસ્તારમાં. એ બંને ઝોનના જે દૂધ મંડળીઓ છે એના સેક્રેટરીઓ, એના ચેરમેનશ્રીઓ અને વધુ દૂધ ભરાવતી મહિલાઓ, આ લોકોને અમે અહીંયા આગળ ભેગા કર્યા હતા. અને આ એક અમારું સાબરડેરી અભિયાન ચાલ્યું છે. આ ત્રીજી મિટિંગ છે અમારી. દરેક ઝોન વાઇઝ અમે આવી મિટિંગ કરતા હોઈએ છીએ, જેથી કરીને દૂધ ઉત્પાદકોના પ્રશ્નો અમારી જોડે આવે અને ડાયરેક્ટ સીધો સંપર્ક થાય, જેથી કરીને એમના પ્રશ્નોનું નિરાકરણ આવી જાય અને અમને કોઈ સારા સજેશન હોય દૂધ ઉત્પાદકો તરફથી તો એ સજેશનો પણ મળે. એ માટે અમે આવું મિટિંગનું આયોજન કરીએ છીએ. આજે પણ ઈડર ઝોનના ખૂબ મોટી સંખ્યામાં દૂધ ઉત્પાદકો હાજર રહ્યા હતા અને તેમના પ્રશ્નો જે છે એ નિયામક મંડળ તથા હું પોતે હાજર હતા, એમાં લીધા છે અને એમના પ્રશ્નોનું નિરાકરણ લાવીશું અને આનાથી દૂધનો વ્યવસાય વધુ કિફાયતી બને, એટલે કે ઓછા ખર્ચની અંદર વધુ દૂધ ઉત્પાદન થાય એ માટેની અમે એમને માર્ગદર્શન પૂરું પાડ્યું છે અને એનો અમારા દૂધ ઉત્પાદકો પૂરેપૂરો લાભ લેશે એની હું ખાતરી આપું છું.